નમસ્કાર દોસ્તો, વાંચનની શરૂઆત ક્યારથી કરવી? શૈક્ષણિક કારકિર્દીના કયા તબક્કે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી શરૂ કરવી? ક્યારથી વાંચવાનું શરૂ કરીએ તો સફળતા જલ્દી મળે? કઈ ઉંમરથી, કયા તબક્કાથી સ્પર્ધાત્મક પરીક્ષા અંગેનું વાંચીએ તો આપણે કહી શકીએ કે સારી સફળતા મળી કે ધારેલી સફળતા મળી? તો આ વાંચનની શરૂઆત ક્યારથી કરવી? From when to start reading for competitive examination? આ પ્રશ્ન ઘણા બધા યુવાનોને, ઘણા બધા વાલીઓને સતાવતો હોય છે, થતો હોય છે. આ અંગે હું આજે આપની સાથે થોડીક ચર્ચા કરીશ. આ પ્રશ્નને સમજતા પહેલાં આપણે એકેડેમિક કેરિયરના અલગ અલગ તબક્કાઓને સમજીએ. એકેડેમિક કેરિયરના મુખ્યત્વે ચાર તબક્કા હોય છે. દરેકના જીવનમાં આ ચાર તબક્કાઓ આ રીતે ભાગ ભજવે છે. પહેલો તબક્કો નાનપણથી લઈને 10મા ધોરણ સુધીનો, up to 10th standard. Second stage છે 10thથી લઈને 12th સુધીનો તબક્કો. થર્ડ સ્ટેજ છે, ત્રીજો તબક્કો છે કોલેજ કાળ, કોલેજ ડ્યુરેશન. ફર્સ્ટ યરથી માંડીને જ્યાં સુધી કોલેજમાંથી શૈક્ષણિક કારકિર્દી પૂરી કરીને બહાર નીકળો ત્યાં સુધીનો તબક્કો. અને ચોથો તબક્કો છે આફ્ટર હાયર સ્ટડીઝ, ઉચ્ચ શિક્ષણ મેળવ્યા પછી જે તમે પ્રોફેશનલ કેરિયર અથવા તો જોબ કે ઓક્યુપેશન એની શરૂઆત કરો એ તબક્કો. આ ચાર તબક્કાઓમાં એકેડેમિક કેરિયરને વહેંચી શકાય. આ ચાર તબક્કાઓમાં અલગ અલગ રીતે તૈયારી કરી શકાય. મોટાભાગે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી ક્યારે શરૂ કરવી આ અંગે યુવાનોમાં સ્પષ્ટતા જોવા નથી મળતી હોતી. કોઈ એવું કહેતા હોય છે કે નાનપણથી તૈયારી શરૂ કરી દેવી જોઈએ, કોઈ એવું કહેતા હોય છે કે કોલેજ કાળથી શરૂઆત કરવી જોઈએ, કોઈ એવું કહેશે કે ના, પહેલાં કોલેજ પૂરી કરો, સારા ટકા લાવો, સારી એકેડેમિક કેરિયર બનાવો, પછી વિચારીશું.
હવે આ બાબતની બીજી રીતે વિચારીએ આપણે કે સારા ક્રિકેટર બનવું હોય તો ક્યારથી પ્રેક્ટિસ કરવી જોઈએ? સારા ક્રિકેટરે ક્યારથી તૈયારી શરૂ કરવી જોઈએ? જો મારે સારા ક્રિકેટર બનવું છે, મારે એક સારા સ્પોર્ટ્સ પર્સન બનવું છે, XYZ સ્પોર્ટ્સમાં મારે આગળ આવવું છે, તો મારે ક્યારથી એની તૈયારી શરૂ કરવી જોઈએ? તો આપણે એવું કહીશું કે જ્યારથી તમને એવું લાગે કે મારે ક્રિકેટર થવું છે અને તમે મક્કમ છો, તમે નિર્ધારિત કરી લીધું કે મારે આ ક્ષેત્રમાં આગળ વધવું છે, તમે એકદમ સ્પષ્ટ છો કે મારે આ ક્ષેત્રમાં મારી કારકિર્દી બનાવવી છે, ત્યારથી તમારે શરૂઆત કરવી જોઈએ. તો શરૂઆત પહેલાં પાયાથી થાય, બેઝિક પ્રેક્ટિસથી થાય, બેઝિક નેટ પ્રેક્ટિસથી થાય, પછી એમ કરતાં કરતાં higher training, further professional training, એમ કરતાં કરતાં તમારે જવાનું હોય. તો કોઈ આદર્શ ટાઈમ ખરો કે ક્યારથી સારા ક્રિકેટર થવાની શરૂઆત કરી શકાય? કે આ તબક્કે જો તમે શરૂઆત કરો તો તમે એક સફળ, સારા, ઉમદા ક્રિકેટર ગણાવો, એવો કોઈ આદર્શ સમયગાળો ખરો? નહીં. જાગ્યા ત્યારથી સવાર, જ્યારે તમને એવું લાગે કે ના, મારે હવે કરવું છે, જ્યારે તમને ઉત્કંઠા થાય, જ્યારે તમને સ્પષ્ટ થાય કે મારે આ ક્ષેત્રમાં જવું છે, જ્યારે તમે નક્કી કરો ત્યારથી શરૂઆત થાય. આ શરૂઆત દરેકના જીવનમાં અલગ અલગ તબક્કે હોઈ શકે છે. એમ બની શકે કે કોઈ 7, 8, 9, 10 વર્ષની ઉંમરથી ક્રિકેટર બનવાની તૈયારી કરતો હોય અને એ સફળ થાય. એમ બને કે કોઈ 12, 13, 14, 15 વર્ષની ઉંમરથી તૈયારી કરતો હોય, એ સફળ થાય. એમ પણ બને કે કોઈ બીજા ક્ષેત્રમાં રમતો હોય, અચાનક એને એવું થાય કે નહીં, મારે સારા ક્રિકેટર થવું છે. આવા કેટલા કિસ્સાઓ છે કે બીજા ક્ષેત્રમાં સારી કારકિર્દી ધરાવતો હોય, અચાનક એને થાય કે મારે ક્રિકેટર થવું છે અને 18-20 વર્ષની ઉંમરે પછી એ ક્રિકેટમાં બહુ ઇન્ટેન્સલી, તીવ્રતાથી આગળ વધે. એની પાસે વર્ષોનું બેકગ્રાઉન્ડ ના હોય, વર્ષોની પૃષ્ઠભૂમિ ના હોય, પણ એની પાસે તીવ્રતા હોય, એ 1, 2, 3 વર્ષમાં એટલી સારી મહેનત કરે કે સારો ક્રિકેટર થઈ શકે. તો આની કોઈ એક માસ્ટર કી, એક ગુરુ ચાવી કે ગુરુ મંત્ર નથી કે સારો ક્રિકેટર ક્યારથી થવાય. જ્યારે તમને તીવ્ર ઈચ્છા થાય, જ્યારે તમને એકદમ સ્પષ્ટ થઈ જાય કે મારે આ દિશામાં જવું છે, જ્યારથી તમે નક્કી કરો કે મારે આ ક્ષેત્રમાં જવું છે, ત્યારથી તમે તૈયારી શરૂ કરી શકો છો. એ જ રીતે સ્પર્ધાત્મક પરીક્ષા, મારે યુપીએસસી પાસ કરવી છે, મારે જીપીએસસી પાસ કરવી છે, મારે ફલા સો એન્ડ સો સ્ટાફ સિલેક્શન કમિશનની એક્ઝામિનેશન પાસ કરવી છે, મારે આ ક્ષેત્રમાં જવું છે, તો મારે ક્યારથી તૈયારી કરવી જોઈએ? જાગ્યા ત્યાંથી સવાર, જ્યારથી તમે નક્કી કરો, જ્યારથી તમને આમ ક્લિયર થઈ જાય છે કે મારે આ દિશામાં જવું છે, ત્યારથી તમે શરૂઆત કરી શકો છો. તો વાંચનની શરૂઆત ક્યારથી કરવી, આ એની બેઝિક જાણકારી મેં તમને આપી. હજી આને વિસ્તારપૂર્વક જોવા જઈએ તો આ બધું, આ તો બહુ સ્પષ્ટ થઈ ગયું કે ભાઈ મારે જવું છે, આમાં મારે કરવું છે, તો પછી સમસ્યા ક્યાં થાય છે, તકલીફ ક્યાં થાય છે? બહુ સ્પષ્ટતા નથી હોતી, બહુ ક્લિયર નથી હોતું કે કોમ્પિટિટિવ એક્ઝામિનેશનમાં શું પૂછાય છે કે શું પૂછાઈ શકે છે. ધારો કે તમે 10th સ્ટાન્ડર્ડમાં ભણો છો, તમે 11th સ્ટાન્ડર્ડમાં ભણો છો, તમે કોલેજના કોઈ XYZ યરમાં છો, તો તમને ખબર છે કે આ સિલેબસ છે અને આ સિલેબસમાંથી પૂછાશે. આ પ્રકારના પ્રશ્નપત્રો આવતા હોય છે, આ પ્રકારનો સિલેબસ હોઈ શકે છે અને આ આ પ્રકારે પૂછાય. કોમ્પિટિટિવ એક્ઝામિનેશનના સેક્ટરમાં સિલેબસ જે છે એની ચોક્કસ એક સરહદ નથી હોતી, એની એક ચોક્કસ હદ નથી હોતી, એની એક ચોક્કસ બાઉન્ડ્રી નથી હોતી. પ્રયત્નો થતા હોય છે એને ડિફાઇન કરવાના, but it remains largely contourless, largely undefined. ક્યાંક ઇંગિત થાય, ક્યાંક ઇશારો થાય કે આ આ પ્રકારે પૂછાઈ શકે છે, આટલું આટલું પૂછાય, આ બંધારણમાંથી પૂછાય, આ પ્રકારનું ઇતિહાસમાંથી પૂછાય, આ પ્રકારનું ભૂગોળમાંથી પૂછાય, આ પ્રકારનું સાયન્સ એન્ડ ટેકનોલોજીમાંથી, આ પ્રકારનું રમતગમતમાંથી, આ પ્રકારનું ઇકોનોમીમાંથી પૂછાઈ શકે. એક કોન્ટોર્સ હોય છે, થોડુંક થોડુંક બતાવી દે, એક ઇશારો કરે, પણ largely it remains contourless, largely it remains undefined. થોડોક ઇશારો કરી દે કે આ પ્રકારે પૂછાઈ શકે. તો અહીંયા સ્પર્ધાત્મક પરીક્ષાની પ્રકૃતિને સમજવાની જરૂર છે. એક સ્પર્ધાત્મક પરીક્ષામાં પ્રોપરલી ડિફાઇન્ડ સિલેબસ નથી હોતું. આના કારણે શું થાય કે જ્યારે યુવા નક્કી કરે કોલેજમાંથી બહાર નીકળ્યા પછી કે મારે આ યુપીએસસી પાસ કરવી છે, ત્યારે એની એક તો એવી ઉંમર થઈ ગઈ હોય કે જ્યારે પરિવારની અપેક્ષા હોય કે આ કંઈક કરે. આ દરમિયાન એ નક્કી કરે કે મારે યુપીએસસી પાસ કરવી છે કે મારે જીપીએસસીમાં જવું છે કે મારે આ કોમ્પિટિટિવ એક્ઝામિનેશન પાસ કરવી છે, અને નવેસરથી એની તૈયારી શરૂઆત કરે. તો એક તરફ એક પ્રોફેશનલ બેકગ્રાઉન્ડ છે, એક એકેડેમિક બેકગ્રાઉન્ડ જે છે જે પાછળ રહી ગયું છે, જે સાથે છે. એક તરફ પરિવારની અપેક્ષાઓ છે, એક તરફ જીવનના એવા તબક્કે તમે ઊભા છો કે જ્યારે તમને કંઈક થાય છે, કંઈક જલ્દી કરવું, ઝડપથી કરવું, અને એક તરફ પ્રોપરલી ડિફાઇન્ડ સ્ટ્રક્ચર નથી. અને સ્પર્ધાત્મક પરીક્ષા જે છે એમાં એવું નથી હોતું કે તમે 35% લાવો, 40%, 50% લાવો તો તમે ક્વોલિફાય થઈ જાઓ. આમાં મેરિટમાં આવવું પડે તમારે. તમે સ્કૂલમાં કે કોલેજમાં કેવા પ્રકારનું પરફોર્મન્સ કરતા આવ્યા છો એની સાથે અહીંયા કોઈ લેવા દેવા નથી. તમારી પાસે 80% હોય, તમારી પાસે 90% હોય, તમે ગોલ્ડ મેડાલિસ્ટ હો, છતાં પણ તમે આ ક્ષેત્રમાં જો આગળ વધવા માગો છો તો તમારે નવેસરથી નવા દ્રષ્ટિકોણથી જોવાની જરૂર છે. અહીંયા બીજું પણ હું કહીશ કે સ્પર્ધાત્મક પરીક્ષામાં કંઈ એવું નથી કે એકદમ બધું બહારનું જ પૂછાય છે.
ખરેખર તો તમે જે સ્કૂલમાં ભણતા આવ્યા છો, તમે જે હાયર સેકન્ડરીમાં ભણતા આવ્યા છો, જે તમે સાયન્સ એન્ડ ટેકનોલોજી, જે તમે ઇતિહાસ, જે તમે બંધારણ, જે નાગરિકશાસ્ત્ર, જે ભૂગોળ ભણતા આવ્યા છો, એને લગતું જ પૂછાય છે. જે તમે મેથેમેટિક્સ જોતા આવ્યા છો, જે તમે અંકગણિત જોતા આવ્યા છો, જે તમે પ્રોબેબિલિટી જોતા આવ્યા છો, આ પ્રકારના પ્રશ્નો જ પૂછાય છે. પણ એને પૂછવાનો દૃષ્ટિકોણ એવો હોય છે કે જો તમે કોન્સેપ્ચ્યુઅલી ક્લિયર હોય, તમે સમજી વિચારીને ભણ્યા હો, તો તમે એનો જવાબ આપી શકો. તમે જો ગોખી ગોખીને આવ્યા હો અથવા તો તમારો દૃષ્ટિકોણ એવો હોય કે ગમે તેમ કરીને પાસ થઈ જઈએ, લખી નાખીએ, ચિતરી મારીએ આન્સર શીટ, તો તમે અહીંયા ના થઈ શકો. બીજું, ટોપમાં આવવું પડે. એક આખો માસ, આખો જથ્થો અહીંયા પરીક્ષા આપતો હોય છે, એમાં તમારે એક લેવલ પર આવવું પડે and then it becomes difficult. એકની એક વસ્તુ પૂછાય પણ એ એવા એવા એંગલથી પૂછાય કે કન્ફ્યુઝ કરી દે. આના માટે પાયો મજબૂત હોવો જોઈએ. તો અહીંયા હું શરૂઆત કરીશ, અહીંયા હું વાત કરીશ કે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી, સ્પર્ધાત્મક પરીક્ષા માટેનું વાંચન ક્યારથી શરૂ કરવું જોઈએ. પહેલી વસ્તુ, પહેલો મુદ્દો, પાયાથી શરૂઆત કરવી જોઈએ. એકદમ બેઝિકથી વાંચનની શરૂઆત કરવી જોઈએ. એકદમ ઉતાવળીએ ના થવાય. આના માટે કોઈ સારા મેગઝીન, કોઈ સારા વડીલો, કોઈ સારા શિક્ષકો, કોઈ જાણકાર વિદ્યાર્થીઓ, કોઈ સિનિયર સ્ટુડન્ટ્સ, એની પાસેથી માર્ગદર્શન લઈ શકાય. આ માટે ઘણા બધા માધ્યમો છે, ઘણા બધા સોર્સિસ છે જેમાંથી તમે જાણી શકો છો કે બેઝિકની શરૂઆત ક્યારથી કરી શકાય. આના પછીના એકાદ દિવસે હું આ અંગે ચર્ચા કરીશ. એક એ બાબત છે. બીજી બાબત છે કે વાંચનની શરૂઆત ક્યારથી કરાય એ તો સ્પષ્ટ થઈ ગયું. તમે શરૂઆત પણ કરી. ઘણી વખત એવું પણ બનતું હોય છે કે વિદ્યાર્થી વાંચનની શરૂઆત કરી પણ એમાં બેલેન્સ નથી જાળવી શકતો, એને ખબર નથી પડતી કે ક્યાં અટકવું. તો ક્યારેક એવું થાય કે આ સ્પર્ધાત્મક પરીક્ષાનું વહેણ એટલો ધોધમાર જતો હોય તો એ એમાં જતો રહે, સામે પક્ષે જે રૂટીન એજ્યુકેશન છે, જે પરંપરાગત કન્વેન્શનલ એજ્યુકેશન સિસ્ટમ છે, એમાં તમે ન્યાય નથી આપી શકતા. એવું પણ મેં જોયું છે કે વિદ્યાર્થી આઈઆઈટીની તૈયારી કરતો હોય અને 12th સાયન્સમાં નપાસ થાય. તો આ લોજિકલ નથી, આ વ્યવહારિક નથી. તમે એકેડમિક કેરિયર તો બનાવો જ બનાવો, સાથે સાથે તમે આ કેરિયર બનાવી શકો છો. તમે જ્યારથી સ્પષ્ટ થાઓ, તમે જ્યારથી તમને એવું થાય કે મારે આ કરવું છે, તમે કરી શકો છો. પણ એ રસ, એ જે ઇન્ટરેસ્ટ છે એ તમે ટકાવી રાખો છો કે કેમ, એના ઉપર નિર્ભર કરે છે. અગેન તમે આવી જાઓ, ચાર તબક્કા છે એકેડમિક કેરિયરના. એક તબક્કો છે અપ ટુ 10th standard. જો અહીંયા તમે વાંચનની શરૂઆત કરો તો બહુ સરસ. તમે સિક્સ્થમાં છો, સેવન્થમાં છો, એઇટ્થમાં છો, નાઇન્થમાં છો, જો તમે એ જ એ પાયાનું જ પૂછાય છે કોમ્પિટિટિવ એક્ઝામિનેશનમાં, જો એ જ તમે અત્યારથી તમે ઓરિએન્ટેશન રાખો તો તમે સારું ભવિષ્યમાં પ્રદાન કરી શકો છો. ભવિષ્યમાં મારે આ કરવું છે એ જો સ્પષ્ટ થઈ જાય તો તમે અત્યારથી જ આ બાબતમાં વિચારી શકો છો.
10th, 11th, 12th, આ જે બીજો તબક્કો છે એ બહુ નિર્ણાયક હોય છે એકેડેમિક કેરિયર માટે. આ તબક્કા દરમિયાન કોમ્પિટિટિવ એક્ઝામિનેશનની તૈયારી મોટાભાગના લોકો નથી કરતા હોતા અથવા તો કરતા હોય છે તો બહુ ઓછી કરતા હોય છે, બહુ થોડીક થોડી કરતા હોય છે, જસ્ટ ટુ સ્ટે અફલોટ. માત્ર ને માત્ર એક પ્રવાહી સ્થિતિમાં તમે ટકી રહો એ માટેનું તમે વાંચન આ સમયગાળા દરમિયાન કરી શકો છો. ત્યારબાદ આવે છે કોલેજ કાળ. જો આ સમયગાળા દરમિયાન તમે કોમ્પિટિટિવ એક્ઝામિનેશનને બહુ વ્યવસ્થિત રીતે તૈયાર આગળ વધો, એમાં જો તૈયારી કરો, ધ્યાનમાં રાખો, તો કોલેજ કર્યા પછી આ પરીક્ષા પાસ કરવી પ્રમાણમાં સરળ બની જાય છે. કોલેજના વર્ષો દરમિયાન તમે રોજના 1 કલાક, 2 કલાક કે 3 કલાક લાંબા ગાળા સુધી, for the longer period of time, 2 વર્ષ સુધી, 3 વર્ષ સુધી જો તમે આ દિશામાં વાંચવાનું શરૂ કરો તો એક તમારો બેઝ, તમારો જે ફાઉન્ડેશન જે છે, તમારું જે કોર છે, એકદમ મજબૂત બની જાય. એના પછી જો કોલેજની બહાર આવીને તમે જેવા પરીક્ષા આપવા જાઓ છો, તમારે ફક્ત અમુક ટચઅપ કરવાનું રહેશે, ફિનિશિંગ ટચ આપવાનું રહેશે, તમારે સમાર્જન કરવાનું રહેશે, તમારે એને સુધારવાનું રહેશે, મઠારવાનું રહેશે. તમારે એકદમ નવેસરથી એકડો ઘૂંટવાની જરૂરિયાત હોતી નથી. તમારો કોન્સેપ્ટ્સ ક્લિયર છે, તમારા ફંડામેન્ટલ્સ ક્લિયર છે, તમારું જે ફેક્ચ્યુઅલ બેઝ છે એ બરાબર છે, તમારું એનાલિટિકલ બેઝ છે એ ફેક્ચ્યુઅલ બેઝને આધારે એકદમ ક્લિયર થઈ ગયું છે, તમે એક્સપ્રેસ કરી શકો છો. તો ક્યારથી શરૂઆત કરી શકાય? તો જ્યારથી તમને ઇન્ટરેસ્ટ જાગે, જ્યારથી તમને આ દિશામાં રસ જાગે ત્યારથી તમે શરૂઆત કરી શકો છો. જ્યારથી તમે નિર્ધારિત કરો, તમે લક્ષ્ય નિર્ધારિત કરો, તમે ઉદ્દેશ્ય નક્કી કરો, ત્યારથી તમે આની શરૂઆત કરી શકો છો. જેમ બને એમ વહેલા કરવું જોઈએ. જેટલું વહેલા કરો એટલું સારું. પણ એવું નથી કે હું રહી ગયો છું. ધારો કે કોઈ યુવાન એમ વિચારે કે મારો પડોશી છે કે મારો એક સહપાઠી છે કે હું કોકને ઓળખું છું, એ તો નાનપણથી આની તૈયારી કરે છે, તો હું તો બહુ મોડેથી જાગ્યો છું, મારું કંઈ નહીં થાય, એવું પણ નથી હોતું. કેટલાક એવા પણ કિસ્સાઓ હોય છે કે 22, 23, 24 વર્ષની ઉંમરે, કેટલાક એવા પણ કિસ્સાઓ હોય છે કે કોલેજના છેલ્લા વર્ષમાં, કેટલાક એવા પણ કિસ્સાઓ હોય છે કે પોસ્ટ ગ્રેજ્યુએશનમાં વ્યક્તિને થાય, યુવાનને થાય કે મારે આ દિશામાં જવું જોઈએ અને ત્યારે તીવ્રતાથી તૈયારી કરીને આગળ આવે. મુદ્દો એ છે કે જેટલું વ્યવસ્થિત રીતે કરો, જેટલું ઝડપથી કરો એટલું સારું. અને ત્રીજા તબક્કામાં હું કહીશ તો તમારો ઇન્ટરેસ્ટ, તમારો ગોલ, ત્રીજા તબક્કામાં હું કહીશ કે તમે બેલેન્સથી તૈયારી કરો, બેલેન્સ જાળવીને તૈયારી કરો. તમે 1 કલાક વાંચો, તમે રોજનું 2 કલાક વાંચો, તમે વીકેન્ડમાં વાંચો, તમે વેકેશનમાં વાંચો, તમે વાંચવાની ટેવ કેળવો. અને વાંચવાની શરૂઆત કર્યા પછી એ વાંચવાનું જારી રહે, ટકી રહે એવા પ્રયત્નો કરો. આસપાસનું વાતાવરણ એવું બનાવો, તમારી ટેવો એવી હોવી જોઈએ. આસપાસના બધા યુવાનો મોબાઈલની ગેમ રમવામાં વ્યસ્ત હોય, મશગુલ હોય, દરેક પ્રકારના સામાજિક પ્રસંગમાં જવા માટેની તાલવાલી હોય, દરેક પ્રકારની ટીવી સિરિયલ જોવાની ઈચ્છા હોય, દરેક પ્રકારના રિયાલિટી શોનો એક પણ એપિસોડ મિસ ના થાય એવું જબરદસ્ત આમ નિર્ધાર હોય, તો આવા સંજોગોમાં તૈયારી તમે શરૂ તો કરી દેશો, પણ તમે ટકાવી નહીં શકો. અને તૈયારી નથી કરી શકતા ઘણા લોકો અથવા સસ્ટેન નથી કરી શકતા, એ પાછળનું કારણ એ પણ હોય છે કે એમનો ઉદ્દેશ્ય દૂરગામી નથી હોતો. હું સાતમા ધોરણમાં ભણું છું, મારા ધ્યાનમાં આઠમા ધોરણનું જ છે, નવમા ધોરણનું જ છે કે બોર્ડ સુધી છે કે 10th સુધીની મારું વિઝન છે. 10thમાં આવ્યા પછી મારું વિઝન 12th સુધીનું જ છે અને 12thમાં આવ્યા પછીનું મારું વિઝન ગ્રેજ્યુએશન સુધીનું જ છે. મારું લોંગ ટર્મ વિઝન હશે, મારું જે ગોલ સેટિંગ છે એ ક્લિયર હશે, તો હું વધારે વધારે ઉત્સાહથી તૈયારી કરી શકીશ, પ્રોપરલી તૈયારી કરી શકીશ. ક્યારેક એમ પણ બને કે વિદ્યાર્થીની ઉત્સાહ છે પણ એની આસપાસ એવું વાતાવરણ નથી હોતું. વિદ્યાર્થીને રસ તો છે પણ એની આસપાસ એવું એક પોઝિટિવ એટમોસ્ફિયર નથી હોતું અને એના કારણે એ એને લાંબા ગાળા સુધી સસ્ટેન નથી કરી શકતો. અને આમાં એક એ પણ જોવું જરૂરી છે કે તમે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીની શરૂઆત તો કરો, પણ પછી તમે વાંચો છો શું? સોશિયલ મીડિયા થકી કે માત્ર ને માત્ર યુટ્યુબના ચોક્કસ વિડીયો જોઈને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી ના થઈ શકે. ડિજિટલ મીડિયાનો એક હેતુ છે, ડિજિટલ મીડિયાનું એક મહત્ત્વ છે, એનો એક રોલ છે, પણ તમે પુસ્તકોને બાયપાસ નથી કરી શકતા. તમે જે વાંચવાનું છે એને બાયપાસ નથી કરી શકતા. તમે દ્રશ્ય શ્રાવ્ય માધ્યમથી જ્ઞાન મેળવી શકો છો, પણ કોમ્પિટિટિવ એક્ઝામિનેશન એક એવી બાબત છે જેના માટે તમારે વાંચવું પણ પડે, તમારે લખવાની પ્રેક્ટિસ પણ કરવી પડે. અને માત્ર ને માત્ર જનરલ નોલેજ, જનરલ સ્ટડીઝ નહીં, લેંગ્વેજ ઉપર, મેથેમેટિકલ એબિલિટી ઉપર પણ એક પકડ હોવી જોઈએ, ચોક્કસ પકડ હોવી જોઈએ.
પછી ગુજરાતી ભાષા હોય કે હિન્દી ભાષા હોય, એના ઉપર કોઈ એક ભાષા ઉપર સારી પકડ હોવી જોઈએ. આ કેટલીક બાબતો છે જેના ઉપર તમે અત્યારથી સજાગ રહી શકો છો. મૂળ ફરી પાછું એ પ્રશ્ન પર આવું, વાંચનની શરૂઆત ક્યારથી કરી શકાય? તો તમે ઈચ્છો ત્યારથી કરી શકાય, તમે નક્કી કરો ત્યારથી કરી શકાય, તમે ધારો ત્યારથી કરી શકાય અને તમે ઈચ્છો ત્યાં સુધી કરી શકો છો. જીવનના કોઈ પણ ક્ષેત્રમાં જો તમારે સફળ થવું હોય તો તમારે કંઈક શીખવાની તૈયારી, શીખવાની ભાવના તો રાખવી જ જોઈએ. આ શીખવાનો અભિગમ તમે જ્યારથી કેળવો ત્યારથી તમારી સાચી શરૂઆત ગણી શકાય. બસ આજ મારું આજનું આપને કહેવાનું હતું. આ ઘણા બધા વિદ્યાર્થીઓના પ્રશ્નો હતા. I hope કે મેં આને જસ્ટિસ આપવાનો નિષ્ઠાપૂર્વક પ્રયાસ કર્યો છે. ધન્યવાદ.